સ્વાગત છે તમારું ખેડૂત ભાઈઓ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson tractor વેચાવા માટે આવેલું છે, જે તમે વિડીયોની અંદર Massey Ferguson બસો પિસ્તાલીસ ડીઆઈ tractor જે સિરીઝમાં જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે, તો ખેડૂત ભાઈએ વિડીયો છેલ્લે સુધી જોઈજો, જેથી ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના તમે મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બીજા વિડીયો વાહનોના આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર કન્ડિશન તો જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સારી કન્ડિશન ટ્રેક્ટર, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી ટાયરની કન્ડિશન જોઈ શકો છો, મોટા ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને નાના ટાયર સારી કન્ડિશનમાં તમને જોવા મળી જશે. બાકી ટાયરોની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ જ શકો છો. મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો અઠ્ઠાણુંનું, જે તમે Massey Ferguson જોઈ શકો છો. તે ઓગણીસો અઠ્ઠાણુંનું મોડલ તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન તો ટ્રેક્ટરની તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, રનિંગ ટ્રેક્ટર તમને જોવા મળશે. ત્યાં પાર્સિંગ ચાલુ છે ટ્રેક્ટરનું, જે તમે ટ્રેક્ટર જોઈ શકો છો Massey Ferguson, તેનું પાર્સિંગ તમને ચાલુ જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, નંબર પ્લેટ નવી છે, પાર્સિંગ ચાલુ જોવા મળશે તમને. ત્યાર પછી કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને દસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે, એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઢાંક, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ અને નાનકુભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson tractor લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર નાનકુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.